ધંધુકા શહેરમાં લાઇટના ધાંધિયા સામે અપક્ષ સદસ્યોનો ઘેર લહજો, જી.ઈ.બી.ને તાત્કાલિક પગલાં લેવાની માંગ. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં છેલ્લા પંદર દિવસથી વીજ પુરવઠો અવિરત બંધ થવા લાગ્યો છે, જેના કારણે નગરજનો, ખાસ કરીને વૃદ્ધો, રોગી અને નાના બાળકો તાપમાનના ત્રાસ હેઠળ અસહ્ય પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. રાત દિવસ વીજળી બંધ થતાં નગરજનોમાં ભારે અસંતોષ. આ વિષયને ગંભીરતાથી લક્ષમાં લઈને ધંધુકા નગરપાલિકા વોર્ડ નંબર બેના અપક્ષ કોર્પોરેટર ભદુભાઈ અગ્રાવત અને તેમના કાર્યકરો તાલુકા ઉત્તર ગુજરાત વીજ તંત્રી નિગમ લિમિટેડના કચેરી ખાતે પહોંચ્યા. તેમણે શહેરીજનોના વીજ પ્રશ્ન અંગે જવાબદારી અધિકારીઓ સમક્ષ રજૂઆત કરવી ઈચ્છી હતી, પરંતુ યોગ્ય સમયે કોઈ અધિકારી કચેરીમાં હાજર નહોતો. ચાર્જમાં રહેલા અધિકારી ચારોલિયા સાહેબ સાથે ટેલિફોન પર વાતચીત કરી તેમની ઉપસ્થિતિમાં જ ઓફિસ સ્ટાફને આવેદનપત્ર સોંપાયું. સાથે સાથે મૌખિક રીતે પણ ધંધુકાની વીજ સમસ્યાને અનામત ચોમાસાની સિઝન પહેલા તાત્કાલિક ઉકેલવા કડક માંગણી રજૂ કરાઈ. અગ્રાવત તથા કાર્યકરોનું કહેવું છે કે જો વીજ તંત્ર દ્વારા આ ગંભીર સમસ્યાનું તાત્કાલિક સમાધાન કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનના પણ સંકેત કરવામાં આવ્યા. ધંધુકાની જનતા હવે જે જોઈ રહી છે કે વીજ તંત્ર રજૂઆત પછી શાની કાર્યવાહી કરે છે અને શું ખરેખર શહેરને ચોમાસા પહેલા સ્થિર વીજ સપ્લાય મળશે કે નહીં.